સાથીઓ, જય ભીમ. મેં ગઈકાલે એક વીડિયો બનાવ્યો હતો અને ત્યારબાદ લોકોની પ્રતિક્રિયા પણ આવી છે, પણ સાથે સાથે ઘણા એવા લોકોના ફોન આવેલા મારી પર અને ફોનમાં હવે વિડીયોથી ફોન આવવા વિડીયોથી ફોન આવવા માંડ્યા છે, તો તમે વિચારો કે એમને કેટલી તકલીફો પડતી હશે. હું આ વિડીયોના માધ્યમથી ફરીથી એક વસ્તુ કહેવા માગું છું કે હાલમાં જે નશાખોરીનું જે પ્રમાણ વધ્યું છે એ ખૂબ ખતરનાક રીતે યુવાનોનું યુવાનો બરબાદ થઈ રહ્યા છે અને નાની ઉંમરમાં બેન દીકરીઓ વિધવા થઈ રહી છે. તો જે ડ્રગ્સ હોય, ગાંજો હોય, કોઈ પણ, ધારો કે દારૂ સુધી તો સીમિત હતું, એટલા સુધી તો બરાબર હતું, ચલો દારૂમાં આટલું મીડિયમ નુકસાન થતું હતું, પણ જ્યારે ડ્રગ્સ અને આનું જે થવા માંડ્યું એનાથી યુવાધન એટલો બરબાદ થઈ ગયો છે, એટલો બરબાદીના રસ્તે જવા માંડ્યો છે, તો ખરેખર આ બંધ થવું જોઈએ અને પોલીસે આના વિશે કાર્યવાહી કરવી જોઈએ. હવે એક ભાઈએ કીધું કે પોલીસને તમે જોરથી ઊંચા અવાજથી વાત કરવી ના જોઈએ એવી રીતના, પણ હું એમ કહું છું કે મેં આજ સુધી પોલીસને ઊંચા અવાજથી વાત જ નથી કરી અને આપણે જે લીગલી રજૂઆત જ કરી છે કાયદામાં રહીને, અને લેખિતમાં રજૂઆતો કરેલા મેં લેટર મૂક્યા છે ફેસબુકમાં, જોજો તમે, લેખિતમાં રજૂઆત કરેલી છે કે ભાઈ અસામાજિક તત્વોનો એટલો ત્રાસ વધી ગયો છે કે નીચે ઓફિસથી ઉતરવું તો ક્લો હોય, ક્યાંક ગાડી લઈને નીકળે તો વચ્ચે દારૂ પીતા હોય, ખસતા નથી ગાડીઓ, તો પોલીસને વારંવાર પ્રેમથી રજૂઆત કરવા છતાં પોલીસ કાર્યવાહી કરતી નથી. હવે પોલીસે કાર્યવાહી કરવાને બદલે હવે ધારો કે હમણાં હું જઈને રજૂઆત કરી લેખિત, હવે કાલે હું ધારો કે અમારા બધા કાર્યકર્તા ભેગા થઈ અને પછી ત્યાં જઈશું હજાર પંદરસોના ટોળામાં અને પોલીસને કહીશું કે ભાઈ તમે હવે કામ કરો, નહીં તો તમારા વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે તમે સસ્પેન્ડ થશો કે તમારી વર્દી ઉતરી જશે કે પટ્ટા ઉતરી, એવું કહીએ એટલે પોલીસને બધા ખોટું લાગી જશે. તો પોલીસને એમ કહું છું કે તમારે ત્યાં સુધી પહોંચી અને આવું ક્યાં એના કરતાં પહેલાં તમને જે રજૂઆત કરી છે એ ઉપર કાર્યવાહી કરે, પ્લીઝ જલ્દી જલ્દી આ બાબતે કાર્યવાહી કરે પોલીસ, એવી હું વિનંતી કરું છું પોલીસને. અને જો પોલીસ સીધી રીતે કાર્યવાહી કરશે તો આ બધું થવાની કોઈ તમને કહેશે બી નહીં, પણ પરંતુ નથી કરતા, લોકો ધક્કા ખાય છે, કેટલી રજૂઆતો કરે છે, હેરાન થઈ જશે. હવે તો હું પણ કંટાળ્યો છું કે જે આ સામાજિક તત્વોના ત્રાસથી કે આપણે કેટલા રોજના ઝઘડા કરવા, એટલે અસામાજિક તત્વોનો ત્રાસ છે એ બાબતે પોલીસ કાર્યવાહી કરે. અને મેં રજૂઆત બી કરી, ગૃહમંત્રી સાહેબ જે હર્ષ સંઘવી સાહેબ વાત કરે છે એમને બી રજૂઆત કરી છે. શું કર્યું તમે? ખાલી તમે વાત જ કરો છો, તમારે તમારે કામ નથી કરવું, લોકોને કામ નથી કરવું. હવે બધા લોકો કે રેલી નીકળી છે, કોટેક્સ નીકળ્યું છે, ભાઈ કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ બોલ્યા તો એમને પેલું કરો અને રાજીનામું. અલા ભાઈ, એ સરકારમાં છે, કોઈ મંત્રી છે તો એ રાજીનામું આપે? રાજીનામું ના આપે, માફી બી ના માગે, કારણ કે જો તમે એવા સાચા હો તો કામ કરો. બીજા ઘણા લોકોએ સમર્થન કર્યું છે કે ભાઈ ચલો આ ડ્રગ્સ ને આ બધું વિચાર છે એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને કાયદેસર કાર્યવાહી થાય એમાં સમર્થનમાં છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે જે લોકો જે આ ચાલુ રાખવાના વાત છે કે ભાઈ આ આવું વેચાય છે એ વેચાવવું જોઈએ, તો એવા જેટલા લોકો છે સમર્થનમાં ભાઈ રાજ્ય સરકારને લેટર લખે, રેલી કાઢવાની જરૂર નથી. તમે એક લેટર લખો અને એમાં બધા સહી કરીને લખો કે ભાઈ ડ્રગ્સ, ગાંજો, દારૂ એ વેચાય એમ નથી, અમને કોઈ વાંધો નથી, વેચાવ. જેની બહુમતી હશે એક બાજુ તમે એ લેટર લખો ને એક બાજુ એ લોકો લેટર લખશે જેમને વાંધો છે. એટલે જેમની બહુમતી હશે એ જો ચાલુ રાખવાનું છે તો તમે છૂટ આપી દો, લાયસન્સ આપી દો. જો ધારો કે તમારે સરકારને જો ચાલુ જ રખાવવું હોય તો સાહેબ એક વસ્તુ કહો, તમારા તમે જ્યારે નોકરી કરો છો કે હું નોકરી કરું છું ના કરું તો નોકરી કરો તો સામે પગાર બી લો છો ને, આમ કરીને નોકરી લે છે, આ નોકરી કરે છે, બરોબર, નો ડાઉટ. તમારા તમારા આંદોલન એવા હોવા જોઈએ પોલીસના પોલીસના આંદોલન એવા જોઈએ કે ચોવીસ કલાકની નોકરી એની જગ્યાએ બાર કલાક રાખવી જોઈએ. પોલીસનો જે પગાર ઓછો હોય એને ગ્રેડ પે વધારવો જોઈએ. જો પોલીસને અલગ જે ભથ્થું મળે તે થોડો વધારો થવો જોઈએ. પોલીસને એ ફાયદો જોઈએ, પોલીસના પરિવારને સુરક્ષા મળવી જોઈએ અને પોલીસના પરિવારને જે બધા સરકારી લાભો મળવા જોઈએ. એ બાબતે તમે હું એમના સાથે સંમત છું અને પોલીસને મળવું જોઈએ, કારણ કે તહેવારના દિવસે પણ પોલીસ કામ કરતા હોય છે, નો ડાઉટ, એનાથી આપણે કોઈ વિરોધ નથી, પોલીસને સમર્થન છે એ બાબતે. પરંતુ મારું સમર્થન આ જે નશાખોરી છે એને નથી અને નશાખોરીના સમર્થનમાં જે રેલીઓ નીકળે છે એનાથી હું વિરોધી છું, એનો હું વિરોધ કરું છું અને એનો હું વિરોધી આ જીવન રહીશ. એટલે આ જે છે આ સામાજિક તત્વોનો ત્રાસ, બુટલેગરોનો ત્રાસ, આ જે ડ્રગ્સ દારૂનો ધંધો કરતા લોકોના વિરોધમાં છું અને એમને કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ અને એમના પર કાર્યવાહી જોઈએ. બીજી બીજી વાતોમાં ભરમાવી અને મુદ્દો ડાયવર્ટ ના કરવો જોઈએ. એટલે હું તમામ લોકોને કહું છું કે જે આ ખોટું થાય છે એ રોકવાનું છે. આપણે કોઈને જઈને આમ કર્યું તેમ કર્યું પેલું બોલ્યું, ભાઈ પોલીસ પ્રેમની ભાષા નથી સાંભળી ત્યારે કોઈ વ્યક્તિ બોલે છે, કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ વાત મૂકે છે. ધારો કે મને કોઈ આવીને અહીંયા રજૂઆત કે હું બહુજન સમાજ પાર્ટીનો જિલ્લા અધ્યક્ષ હતો ત્યારે મને કોઈ રજૂઆત કરતો એટલે હું લેટર પેડ ઉપર લખતો, લેટર ઉપર ના લખતો તો પછી પછી લેટર પેડ લખ્યા પછી બી કાર્યવાહી ના થાય શું કરવાનું કહો? એમ કહેવાનું કે તમે હાથ જોડવાનું સાહેબ કરો કરો કરો, આવી રીતે કરવાનું. પછી એમને કાયદો બી બતાવવો પડશે કે ભાઈ તમે જે તમારી જે નોકરીના પગાર લો છો, તમે ટેક્સના પગારે પૈસાની નોકરી કરો છો, જો તમે કાર્ય નહીં કરો તો તમારી નોકરીથી તમે સસ્પેન્ડ થઈ ગયો એટલે પટ્ટા ઉતરી શકે છે અને વર્દી બી ઉતરી શકે છે. એ તો એ કહી શકે, એ ભારતનો નાગરિક કોઈ પણ કહી શકે છે, એ ટેક્સ ભરે છે, એ વધુ ચૂંટણીની પ્રક્રિયા એ બધું કરે છે, તો પછી તમે એ તો કરવાનું છે ને. એ જનતા છે એ એમના જે સરકારી અધિકારીઓ બધા નોકરો છે, એમને માનવું જોઈએ. પણ એની જગ્યાએ આજે ચંદ પૂંજીપતિઓ અમીરોના લોકોના કામ પોલીસ કરે છે પણ ગરીબ લોકોના કામ કરતે નથી. અમને એવું નથી કહેતો કે બધા પોલીસ, હવે ઘણા પોલીસ પંદર વીસ ટકા એવા પૈસા છે કે આપણે ફોન ઉપર કામ બી થઈ કરે લોકોના હિત માટે, કોઈની ભલાઈ કેવી હિત માટે, કોઈને કોઈ નુકસાન થાય, કોઈ હેરાન થાય, કરે છે બી પોલીસ. પરંતુ જે ધારો કે મેં લેખિત રજૂઆત કરી એક ત્રણ બે હજાર પચીસના ગૃહમંત્રી સાહેબને બી કરી છે, પણ હજી સુધી એવી કાર્યવાહી નથી કરતા. એના કારણે અહીંયા લુખ્ખા તત્વોનું ટોળું ફરતું જ રહે છે. તો એ એ બાબતે કાર્યવાહી કેમ નથી કરતી? લુખ્ખા તત્વોના અંદર ગાડીઓમાં હથિયારો હોય, આપણે કશું બોલવા જોઈએ તો હથિયાર મારી દે, પછી માર્યા પછી શું કરવાનું? પોલીસ ફરિયાદ કરવી, દોડવું, દવાખાને જવું, પરિવાર હેરાન થાય, આવું કરવાનું. તો હું આ વિડીયોના માધ્યમથી સરકારને પણ કહેવા માગું છું કે જે તમારે પ્રોપર કાયદેસરની કાર્યવાહી કરો. આ ખાલી લોકોને ઊભા કરીને રેલી બેલી કઢાવવાનું છોડો તમે. લોક જનતા જાણે છે બનાસકાંઠાની વસ્તી કેટલી છે, એમાંથી એક ટકો વસ્તી પણ નથી આ રેલીમાં. તમે એ એ બધું એ બધાએ નાટકો બંધ કરી દો અને પ્રોપરલી જે લોકો ત્રાસ વધી ગયો છે અસામાજિક તત્વોનો, કાયદો વ્યવસ્થા કથળી રહ્યો છે, એના ઉપર કાર્યવાહી કરવામાં આવે એવી હું વિનંતી કરું છું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.